નદી, તળાવ અને નહેરમાં મા દશામાતાની પ્રતિમા વિસર્જન પર પ્રતિબંધ હોવા છતાં પણ અનેક જગ્યાએ વિસર્જન કરાયું હતું. તે ડિંડોલીના ખરવાસા, પૂણા સહિતના વિસ્તારમાં આવેલા નહેરોમાં અર્ધ વિસર્જિત થયેલી રઝળતી મા દશામાની પ્રતિમાઓને સામાજિક આગેવાનોએ બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં વિસર્જિત કરી છે. સુરતમાં દર વર્ષે પીઓપીની મૂર્તિઓનું સ્થાપના બાદ વિસર્જનમાં પીઓપીની મૂર્તિનું વિસર્જન ન થતું હોય, જેને લઈને પ્રતિમાઓ રઝળતી હોય છે અને હાલમાં નદી, નહેર તથા તળાવમાં વિસર્જન પર પ્રતિબંધ મુકાયો છે. જોકે મા દશા માતાની સ્થાપના કર્યા બાદ કેટલાક બે જવાબદાર લોકો દ્વારા નહેરમાં પીઓપીની દશા માતાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું, જે અર્ધ વિસર્જિત થયું હોય, જેને લઈને લાગણી દુભાતા સાંસ્કૃતિક રક્ષા સમિતિ, વીરસેના ગ્રુપ સહિત અન્ય સંગઠનોના 100થી પણ વધુ સ્વયંસેવકો દ્વારા નહેરોમાંથી દશા માતાની 800થી પણ વધુ મૂર્તિઓ બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરાઈ હતી. સાથે આવનારા ગણેશોત્સવમાં પીઓપીની મૂર્તિનું વેચાણ જ ન થાય અને પીઓપીની મૂર્તિ વેચનાર સામે તંત્ર દ્વારા પહેલા પગલાં લેવા જોઈએ તે માંગ કરવામાં આવી છે.
મારું નામ પ્રફુલ કટિયારે છે. હું સાંસ્કૃતિક રક્ષા સમિતિનો સભ્ય છું. આજ રોજ સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા તેમજ અન્ય એનજીઓ દ્વારા 70થી 80 સ્વયંસેવકો જોઈન્ટ થયા હતા અને પુણાની નહેર તેમજ ખરવાસાની છે તેમાં જોવા મળ્યું હતું કે આપણી દશા માતાની મૂર્તિઓ અર્ધ વિસર્જિત હાલતમાં જોવા મળી હતી. તેમજ અમે તો એટલું બી જોયું હતું કે પૂના કુંભારિયાના જે ડિવાઈડર છે એ ડિવાઈડરના રોડ પર બી આપણા ભાવિ ભક્તો જે પોતાને હિન્દુ માને છે એ લોકો એવું આપણી માતાજીની મૂર્તિના વિસર્જન તો નહીં કર્યું હતું, પણ એ ડિવાઈડરની વચ્ચે મૂકીને જતા રહ્યા છે. માટે મને દુઃખ એવું વ્યક્ત થાય છે કે આપણે એમ કહીએ છીએ કે પ્રશાસને અને જે પોલીસ બંદોબસ્ત બધું રાખવું જોઈએ અને બધું કરવું જોઈએ, પણ મેં એક ક્વેશ્ચન પૂછવા માગું છું કે શું પ્રશાસન કડક હશે, પોલીસ બંદોબસ્ત હશે ત્યારે જ આપણે, હા, એ સાચી વાત છે. હા, અને આપણે એવું કરવું જોઈએ કે પોલીસ બંદોબસ્તની મને જરૂરત નથી અને પ્રશાસનની બી જરૂરત નથી. હું જાતે જાગૃત બનીશ અને મારા જે દેવી દેવતાને હું 10 દિવસ જે આરાધના પૂજા કરું છું, અર્ચના કરું છું અને ભાવિ ભક્તથી જે મેં પૂજા કરું છું એ માતાજીના જ્યાં 10 દિવસ પૂરા થશે એને હું મારા વિધિવત રીતે અને દરિયા કિનારે નહીં પણ મેં પોતે જ મારા ઘર આંગણે એને વિસર્જિત કરીશ. એનું કારણ છે આપણે ઘર આંગણે જે વિસર્જિત આપણે માતાજીની મૂર્તિ કરીએ છીએ એનું આપણે જે આપણે વિધિવત કરીએ છીએ એના કારણ કે આપણે દરિયા કિનારે જે આપણે વિસર્જન કરીએ છીએ એનાથી આપણી જે તાપી માતા છે એનું બી પ્રદૂષણ વધે છે. કારણ કે આપણે જે મૂર્તિઓ લાવીએ છીએ આપણે માટીની નથી લાવતા. હાલની કન્ડિશનમાં આપણે જોઈએ છીએ કે લોકો પૈસા બચાવવાના અંદરમાં પીઓપીની મૂર્તિ લાવીએ છીએ આપણે લોકો. એટલે માટે દરેક ભક્તોને મેં જાણ કરું છું કે આપણે ફક્ત ને ફક્ત પીઓપીની મૂર્તિ નહીં લાવતા, માટીની મૂર્તિ જ લાવવી જોઈએ એવી નમ્ર અપીલ છે.
સુરતમાં દર વર્ષે પીઓપીની મૂર્તિઓ વિસર્જિત થતી ન હોય, વારંવાર માટીની મૂર્તિની સ્થાપનાની અપીલ કરાતી હોય છતાં પણ લોકો પીઓપીની મૂર્તિઓ સ્થાપિત કરી રહ્યા છે અને વિસર્જન ન થતાં અનેકની આસ્થાને ઠેસ પણ પહોંચે છે. પરંતુ આવા બે જવાબદાર લોકો સામે કોણ પગલાં લેશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.